Savarkundla ના પ્રેસ માર્કેટની કેટલીક દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. Savarkundla ના પ્રેસ માર્કેટની દુકાનોને સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવેલી હતી. પાલિકાની પ્રેસ માર્કેટની દુકાનો સુપ્રીમ કોર્ટમાં પાલિકાને કબજે લેવાનો અગાઉ ઓર્ડર થયેલો છે. પ્રેસ માર્કેટ દ્વારા રેગ્યુલાઇઝ કરવા પાલિકા તંત્ર સાથે અગાઉ બેઠક થયેલી હતી અને પાલિકા તંત્ર સીલ મારવાની કામગીરી શરૂ કરતા ટોળે ટોળા એકત્રિત થઈ ગયેલા હતા, જેમાં એકસો બાવીસ દુકાનોમાંથી પંચ્યાસી ટકા દુકાનદારોએ વીસ ટકા રકમ ભરી આપી છે. અમુક દુકાનદારોએ ચેક આપતા સીલ મારવાની કામગીરીઓ બંધ રહેલી હતી.
હસ્તકની આ દુકાનો, પ્રેસ માર્કેટની દુકાનો આવેલી છે, એમાં અમુક લોકોએ રકમ ભરી છે, જ્યારે આઠથી દસ જણાની રકમ બાકી હતી. વીસ ટકા લેખે આપણે વેલ્યુએશનના વીસ ટકા લેખે રકમ જમા થયા પછી સરકારમાં રેગ્યુલરની દરખાસ્ત કરવાની થાય છે. એમાં દસ જણાની રકમ બાકી હતી, જેને આજે સીલિંગ કરવાની કાર્યવાહી કરવામાં સ્થળ આવતા સ્થળ ઉપર આપણને ચેક આપવામાં આવેલ છે. કોઈ બાકી કોઈ સીલિંગ કરવામાં આવેલ નથી અને કોઈને કંઈ તકલીફ પડી નથી.
સંદીપ કોટેચા છે. હું પ્રેસ માર્કેટમાં એક દુકાનદાર તરીકે કબજો ભોગવટો ધરાવું છું. આ જે કાંઈ પ્રશ્ન છે એ Kundla Press and Oil Mills Private Limited અને નગરપાલિકાનો છે, જેમાં નગરપાલિકા સુપ્રીમ કોર્ટ સુધી જીતી ગઈ હોવાથી અમે લોકોએ નગરપાલિકા સાથે બેઠક કરી અને દરખાસ્ત સરકારમાં મોકલવી અને અમારા રેગ્યુલાઇઝેશનની પ્રોસિજર કરવી એવી રજૂઆત થયેલી અને જે તે સમયે કલેક્ટરે ભાવ નક્કી કરેલો એના વધારા સાથે ભાવ માંગ્યો છતાં અમે વીસ ટકા રકમ અત્યારે ભરી આપી છે. અને જે તે સમયે જે કોઈ હોદ્દેદાર હતા એમણે અમને ખાતરી આપી હતી કે દરખાસ્ત ઉપર સરકારમાં મોકલશું ત્યારે એ રજૂઆત કરશું કે આ બાંધકામ તમે લોકોએ કરેલું છે, જેથી તમને એમાં પૈસા રકમમાં જે કાંઈ ફાયદો થાય એ ફાયદો કરાવી આપવામાં આવશે. એટલે અમે લોકોએ અત્યારે એકસો બાવીસ દુકાનમાંથી એંશી પંચ્યાસી ટકા લોકોએ તો વીસ ટકા રકમ ભરી જ દીધેલી છે. જે કોઈ લોકો બાકી છે એ લોકોની અત્યારે સીલિંગ પ્રક્રિયા થતી હતી, એ પણ અમે અત્યારે ચેક આપી બધાને અત્યારે રોકાવડાવી છે.